Welcome to Jalpa's Kitchen. કેરીના રસ જોડે ખાવાની મજા પડે તેવું એકદમ ટેસ્ટી અને બનાવવામાં સરળ એવું પરવળનું શાક આજે બનાવીશું. 10 મિનિટમાં બનાવીને સર્વ કરી શકાય તેવી આ સબ્જી રોટલી, ભાખરી, પરાઠા કે પૂરી જોડે ખૂબ સરસ લાગે છે. અને હજુ સુધી તમે ક્યારે પરવળનું શાક ટ્રાય ના કર્યું હોય તો મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. પરવળનું શાક બનાવવા માટે સૌપ્રથમ 500 ગ્રામ પરવળ લીધા છે. પરવળને ધોઈ અને સાફ કરી લીધા હતા. પરવળની પસંદગી કરવામાં હંમેશા ધ્યાન રાખવાનું હોય છે. તાજા હોય તેવા પરવળનો ઉપયોગ કરવાનો છે અને વધુ વજનવાળા કે પાકેલા પરવળ નથી લેવાના. વજનમાં હલકા હોય તેવા પરવળની પસંદગી કરવાની કે જેથી અંદરનો બીજનો ભાગ છે તે પાકેલો ઓછો નીકળે. પરવળના ઉપર નીચેના ભાગને કટ કરી અને છાલ કાઢી લેવાની છે. ત્યારબાદ વચ્ચેથી તેને કટ કરી લેવાનું છે અને જો વચ્ચે આવો થોડો તમને યલો બીજનો ભાગ દેખાય તો તેને ચપ્પુના પાછળના ભાગથી તમારે રિમૂવ કરી દેવાનો છે, જે શાકમાં સારો નહીં લાગે અને ખાતી વખતે મોંમાં આવશે. બીજ છે તે પાકેલા હોય તે ખાવામાં મજા નથી આવતી, માટે તેને રિમૂવ કરી લેવાના હોય છે. વધુ પડતા પાકેલા પરવળ હશે તો શાકનો સ્વાદ સારો નહીં આવે. જે પરવળ અંદરથી વ્હાઇટ અને કૂણા હોય તેમાં બીજનો ભાગ રિમૂવ કરવાની જરૂરત નથી. તમે ટિંડોરામાં જેવી રીતે સ્લાઇસ કરતા હોય એવી રીતે સ્લાઇસ કરી લેવાના છે અને આવી રીતે બધા જ પરવળને તમારે કટ કરી લેવાના છે. પરવળ પોષક તત્વોથી ભરપૂર હોય છે અને લોહી શુદ્ધ કરવામાં મદદરૂપ થાય છે. બધા પરવળને સમારી લીધા છે. હવે આપણે તેને વઘારી લઈશું. વઘાર કરવા માટે એક કડાઈને ગરમ કરવા રાખવાની છે અને તેમાં 2 ચમચી તેલ મૂકીશું. મેં અત્યારે તેલનો ઉપયોગ કર્યો છે, તમે ઘીમાં પણ બનાવી શકો. ઘીમાં બનાવેલું પરવળનું શાક છે તે પણ એટલું ટેસ્ટી લાગતું હોય છે. તેમાં માત્ર મીઠું અને મરી એડ કરવાના હોય છે અને શાક બનાવવાનું હોય છે. તેલ સરસ રીતે ગરમ થાય પછી 1 ચમચી જીરું ઉમેરીશું. જીરું થાય પછી તેમાં 2 ચપટી હિંગ અને 5 ચમચી હળદર ઉમેરીશું. ત્યારબાદ કટ કરીને રાખેલા પરવળ ઉમેરવાના છે. પરવળનું શાક ઘણી બધી અલગ અલગ રીતે બનાવવામાં આવતું હોય છે અને મારું ફેવરિટ છે. તમને ભાવે છે કે નહીં મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. આ શાકને કૂક થતાં બિલકુલ વાર નથી લાગતી, ખૂબ ઝડપથી બની જતું હોય છે. ગેસની આંચ મધ્યમ રાખવાની છે અને સરસ રીતે શાકને હલાવી લેવાનું છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને ફરીવાર એકવાર મિક્સ કરી ઢાંકણ ઢાંકી અને ઉપર પાણી રાખવાનું છે. ઢાંકણ ઉપર પાણી રાખી અને પછી આ શાકને કૂક કરવાનું છે. શાક છે ખૂબ ઝડપથી કૂક થતું હોય છે, માત્ર 2થી 3 મિનિટ જેટલો જ સમય લાગશે. તો માટે તમારે ગેસની આંચ ધીમી રાખવાની છે અને પાણી મૂકી અને તેને કૂક થવા દેવાનું છે. 3 મિનિટ કૂક કર્યા પછી પરવળ છે તે એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે અને આ શાક છે તે વધુ પડતું ગળી ન જાય તેનું પણ ધ્યાન રાખવાનું છે. આ સમયે તેમાં મસાલો કરી દેવાનો છે. 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તમારે બીજા મસાલા કરવા હોય તો કરી શકાય, પરંતુ આ શાક છે તે એકદમ સિમ્પલ જ સરસ લાગતું હોય છે. અને 3 ચમચી જેટલું દહીં છે જેને મેં વિસ્ક કરીને ઉપયોગમાં લીધું છે. દહીં છે તેનાથી આ શાકનો સ્વાદ ખૂબ સરસ આવે છે. જો તમારે દહીં અવોઇડ કરવું હોય તો કરી શકાય. માત્ર મસાલો કરી અને શાકને મિક્સ કરી લેવાનું છે. એ શાક પણ એટલું જ ટેસ્ટી લાગશે.
દહીં ઉમેર્યા પછી હળવા હાથે શાકને મિક્સ કરી લેવાનું છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી તેને ઢાંકણ ઢાંકી 1 મિનિટ માટે કૂક કરી લેવાનો છે. 1 મિનિટ કૂક કર્યા પછી તેલ સરસ રીતે છૂટું પડી ગયું છે. ઉપરથી કોથમીર સ્પ્રિંકલ કરી દઈશું અને ગેસની આંચ બંધ કરી દઈશું. આ સબ્જી છે તે ખૂબ ઝડપથી બની જાય છે, સાથે એકદમ ટેસ્ટી હોય છે અને જરૂરથી એકવાર ટ્રાય કરવા જેવી છે. સારી રીતે મિક્સ કરી અને તમને નજીકથી દેખાડું કે આ શાક કેવું લાગે છે. ખૂબ જ સ્વાદિષ્ટ એવું પરવળનું શાક સર્વ કરવા માટે રેડી છે. તમે આ સિઝનમાં પરવળનું શાક આવી રીતે ટ્રાય ના કર્યું હોય તો મારી આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ પડી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much everyone.